ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ પદે અનિલસિંહ જાડેજાનો ભવ્ય વિજય. ભાવનગરમાં આજરોજ બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. ત્યારબાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે અનિલસિંહ જાડેજા જંગી બહુમતીથી વિજય થયા હતા, જ્યારે ખજાનચી પદ માટે ભાજપના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચાલુ સભ્યની હાર થઈ હતી. જ્યારે ભાવનગર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે હિરેન જાની બિનહરીફ જાહેર થયા છે. ભાવનગર બાર એસોસિએશનની ચૂંટણી અધિકારી તરીકે ધર્મેન્દ્રસિંહ ચુડાસમા અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના ચૂંટણી અધિકારી તરીકે એડી જોશી સેવા આપી હતી અને આવનારા સમયમાં વકીલના પ્રશ્નોને લઈ કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. Ashwin Gohil, GA News, Bhavnagar.
હું અનિલસિંહ અજીતસિંહ જાડેજા, ક્રિમિનલ બાર એસોસિએશનમાં ઉમેદવાર તરીકે, ક્રિમિનલ બાર એસોસિએશનમાં પ્રમુખ તરીકે ઉમેદવાર હતો. મારી સામે કિશનભાઈ મેર હતા. અમે બંનેમાં ચૂંટણીમાં આજ રોજ હું ઉમેદવાર વિજેતા તરીકે જાહેર થયો છું. મારી સાથે ઉપપ્રમુખ તરીકે જયદેવસિંહભાઈ, ખજાનચી તરીકે ચંદ્રસિંહભાઈ, પછી મંત્રી તરીકે કિશોરભાઈ અને નિધિબેન, એ અમારી એક અમે બધા વિજેતા જાહેર થયા છે અને બહુ શાંતિમય અને સુખમય અમારું આ ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે. વકીલોના હિત માટે અને સુમેળ ભર્યા બધા કામ અમે કરશું. બધા અમે અમારી આખી પેનલ બધા વકીલોના હિત માટે જ કામ કરશું અને હંમેશા ન્યાય બધાને જળવાઈ રહે એ માટે અમારી કાર્યવાહી થશે.